જોઈએ વિજ્ઞાપન જગતના મહારથીનું નિધન. વિજ્ઞાપન જગતના મહારથી પીયૂષ પાંડેનું 70 વર્ષની વયે નિધન થયું. વિજ્ઞાપન જગતના એક એવા કસબી જેમના શબ્દો હંમેશા અમર રહેશે. અબકી બાર મોદી સરકાર સૂત્રના તેઓ સર્જક હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમના અવસાન પર શોક વ્યક્ત કર્યો. જયપુરમાં જન્મેલા પીયૂષ પાંડે ક્રિકેટર તરીકેની કારકિર્દીને છોડીને વર્ષ 1982માં વિજ્ઞાપન જગતમાં પ્રવેશ્યા હતા અને તેમણે સફળતા મેળવી હતી. 2016માં તેમને પદ્મશ્રી અને 2018માં કાન્સમાં સેન્ટ માર્ક લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો યાદોમાં પીયૂષ પાંડે અત્યારે 70 વર્ષની વયે તેમનું નિધન ભલે થયું હોય, પરંતુ યાદોમાં હંમેશા જીવંત રહેશે, કેમ કે તેમના કાર્યથી તેઓ હંમેશા યાદોમાં રહેશે. જે પ્રકારે અલગ અલગ સૂત્રો તેમણે આપ્યા, અબકી બાર મોદી સરકાર લોકસભા ચૂંટણીનું 2014નું જે કેમ્પેઇન હતું તેણે જે પ્રકારે સફળતા મેળવી અને ઘરે ઘરે તેમનું નામ, આ સૂત્રો જે તેમણે આપ્યા, અલગ અલગ પ્રકારની જે એડ્સ તેમણે બનાવી અને જે સ્લોગન્સ તેમના હતા એ ખૂબ જ જાણીતા રહ્યા. પોલિયો, ખાસ કરીને પોલિયોની એડ દો બૂંદ જિંદગી કી જેનું સ્લોગન હતું, ખુશ્બુ gujarat કી જે ગુજરાતમાં પ્રવાસન ઉદ્યોગ માટેનું એક ખાસ કેમ્પેઇન હતું, કુછ દિન તો ગુજારો gujarat મેં આ સ્લોગન હતું એ કેમ્પેનનું. અને બોલિવૂડના દિગ્ગજ અભિનેતા અમિતાભ બચ્ચને જેણે આ કેમ્પેનને યાદગાર બનાવ્યું તેમના અભિનયથી અને એ એડવર્ટાઇઝમેન્ટના આ સ્લોગન આપનાર પીયૂષ પાંડે હતા. આ ઉપરાંત Cadbury Dairy Milk, Vodafone, Asian Paints જેવી ખૂબ જ જાણીતી બ્રાન્ડ્સ હતી કે જેના સ્લોગન તેમણે આપ્યા. આ ઉપરાંત 2014ની લોકસભા ચૂંટણીમાં અબકી બાર મોદી સરકારનું જે સૂત્ર તેમણે આપ્યું હતું અને જે એ વખતે ચૂંટણીનું કેમ્પેન હતું તેના લીધે પણ પ્રચંડ લોકપ્રિયતા એ કેમ્પેનને પણ મળી હતી.